નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. વિસાવદર તાલુકામાં સમતા સૈનિક દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે વિસાવદર સમતા સૈનિક દળના આગેવાનો દ્વારા વિસાવદર મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત સરકારની યોજનાનો લાભ માત્ર બીપીએલ યાદીમાં નામ ધરાવતા લોકોને મળે છે, તો ઘણા પરિવારના બીપીએલ યાદીમાં ન હોય તેવા ગરીબ પછાત લોકોને વૃદ્ધ પેન્શનથી વંચિત રહે, તો તમામ ગરીબ પરિવારને લાભ મળી રહે અને જાતિના દાખલા કાઢવામાં આવે છે, તેમાં સોગંદનામા લેવામાં આવે છે, તો જે લોકોના ડોક્યુમેન્ટ અને અરજદારનું નામ બરોબર હોય તો તેની પાસેથી સોગંદનામું લેવામાં ન આવે અને તાત્કાલિક દાખલો મળી રહે. નાના માણસો મજૂરી કરીને ગુજરાન ચલાવતા હોય તેને સોગંદનામાનો ચારસો રૂપિયાનો બોજો અને ડોક્યુમેન્ટ માટે ધક્કા ખાવાના રહે છે. અરજદારને દાખલો ચારથી પાંચ દિવસે મળે છે. એક દિવસમાં દાખલા મળી રહે તેની રજૂઆત કરવામાં આવી હતી. સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ સહમંત્રી ઉમેશસિંહ નાગવંશી, અનુસૂચિત સમાજના આગેવાનો, સમતા સૈનિક દળ વિસાવદર વિભાગના કારોબારી મંત્રી ભનુભાઈ ચાસિયા, સંગઠન મંત્રી હરસુખભાઈ ભાષા, જયસિંહભાઈ પન્ના, ભેસાણ નાનજીભાઈ રાઠોડ, ફોરેસ્ટર મકવાણા સાહેબ, કેશુભાઈ સગઠિયા વગેરે તાલુકાના આગેવાનો દ્વારા મામલતદાર સાહેબના હસ્તે આજે રોજ આ ગુજરાતના રાજ્યપાલ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
હું જયસિંહભાઈ શામજીભાઈ પન્ના, ભેસાણ તાલુકામાંથી, ભેસાણથી આવું છું અને આમની જે રજૂઆત છે એ આખા ગુજરાત લેવલની જે વાત હોય, જે ગરીબ છે એ અતિ ગરીબ થતો જાય છે, રોજીરોટીના સાધનો મળતા નથી અને સરકારી જીઆર જે કંઈ હોય એનું બરાબર અમલ કરતા ના હોય, તો એ અમલવારી કરી ગરીબી રેખા નીચે જે જીવે છે એમને માનો કે ઓછા ખર્ચમાં તમામ દાખલા, તમામ જગ્યાએ એમની જે યોજના છે એ મળે એવું સરકારને વિનંતી કરું છું કે આમાં થોડું ધ્યાન આપી અને ગરીબી રેખા નીચેથી ઉપર આવે એવી તજવીજ કરવા વિનંતી.